મને મજા નથી આવતી આમાં, એટલે આ બ્લોગ હવે કરીએ છીએ આપણે બંધ. મારા સાહેબ છે ને કાલે ડાયા થઈ ગયા હતા થોડાક, તો ભાઈ કોણ ખાવા ગયા હતા એ પાછા ગામને બતાવીને. આજે આપણો પરમ મિત્ર છે સુદામા જેવો અંકુશ મકવાણા, ને આજે કામ આપ્યું છે સીવવાનું, બરોબર.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો કે છો ને મજામાં જ છો અને મોજની ફોજમાં જ છો. સવારના ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશના, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના પણ નવા બ્લોગની અંદર. આજે આપણો પરમ મિત્ર છે સુદામા જેવો અંકુશ મકવાણા, ને આજે કામ આપ્યું છે સીવવાનું, બરોબર. ઠેલો અને સ્વેટર બે કામ પટાવ પતાવવાનું છે. આ બે કામ તો શક્તિખાન દેવાનું છે, એટલે મેં પતાવી દેશે. ચેન નાખવાની છે, રિપેર કરવાનું જરૂર કરી નાખશે. એ એનું બીજું કામ છે ને એ નથી કહેવાય એમ, એ કરી નાખવાનું. એ આપણે આજે ઓર્ડર છે પાણીપુરીનો, બરોબર. એટલે એ પણ આજે કામ કરવાનું છે, એટલે આજે કામનો પાર નથી આજે. ચાલો બ્લોગમાં સુધી કંટ્રોલ કન્ટિન્યુ હું કરીશ કામ ને તમે કરજો એન્જોય. ચાલો ઓકે ને. આજે નવ ટકા રીલ શૂટ નથી હા ભાઈ, કારણ કે આજે મારા સાહેબ છે ને કાલે ડાયા થઈ ગયા હતા થોડાક. તો ભાઈ કોણ ખાવા ગયા હતા એ પાછા ગામને બતાવીને. બોલો, કાલે સાહેબે સ્નેપ મૂક્યો, પાછા કોણ ખાધો, નાકમાંથી કોણ નીકળી ગયો. અને મિત્રો આપણે પેન્ડિંગ ચાલો હવે આ માત્ર ને માત્ર છે ને આજે તેત્રીસ મધ્ય એટલે તે ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાત્રીસ, આઠ, ઓગણચાલીસ, ચાલીસ, દસ, હવે મૂળ સત્તર દિવસ છે આપણા બ્લોગના, ઓનલી ફોર સત્તર. પછી આપણે તમને એવી એક તમને એવા વીડિયો આપીશ ને જેનાથી તમને જોવાની પણ આનંદ આવશે અને ફૂલ મોજ આવશે તમને, અને મને કામ કરવાની મજા આવશે, બરોબર. ફટાફટ તમે મારા ઇન્સ્ટાગ્રામમાં જાઓ, સ્ટોરી મૂકી દીધી છે મેં, શું કારણ છે એ પછી તમને કંઈ નિરાતે હું હવે આજે બ્લોગ બનાવું છે એમાં મને મજા નહીં આવતી, તમને આવે કે ન આવે નો આઈડિયા, મને મજા નથી આવતી આમાં, એટલે આ બ્લોગ હવે કરીએ છીએ આપણે બંધ. આવશે ક્યારે પછી આપણે કંઈ બહાર ગયા શું કાંઈક અમેઝિંગ હશે તો મોટા બ્લોગ બનશે, બરોબર ને. કાંઈક મોટા બ્લોગ અમેઝિંગ હશે, કાંઈક મોજ આવે એવું, ફૂલ કોમેડી, ફની, એન્ટરટેનમેન્ટ તો જ. બાકી આવા સાદા બ્લોગ હવે યાર શું કામ કરવાની મારે. પણ હવે હું જે વીડિયો બનાવવાનો છે ને આ પાંચ મહિના પતે પછી પછી તમે જોજો ખાલી હરેક વીડિયો ઇન્સ્ટાગ્રામ યુટ્યુબમાં આવે, ધૂમ મચાવી આપણે ઠાકા કરી ઠીક. હવે કન્ટિન્યુ આજે કઈ રીલ્સ શૂટ થશે નહીં, કારણ મજા નથી આજે, એને મારી જે શરદી થઈ ગઈ છે. આમ જો મોટું છે ચાલો કન્ટિન્યુ. આજે છે પાણીપુરીનો ઓર્ડર, એટલે ફટાફટ કરી નાખીએ તૈયારી ને આપણે સુદામાનો જે ઓર્ડર આવ્યો છે એટલે એનું કામ પતાવવાનું છે ને આપણું કામ પતાવવાનું છે. ચાલો કન્ટિન્યુ. જય દ્વારકાધીશ. ગુડ આફ્ટરનૂન મિત્રો, અત્યારે છે ને વાગ્યા છે સાડા ત્રણ અને શૂટ તો આજે નથી, રજા છે, કારણ કે ભાઈના આજે મજા નથી. આપણે પરમ મિત્રનું જે કામ હતું ને કે આ સુટકેસનું, આ બેગ ને કા સ્વેટર ભાઈનું બે રિપેર કરવા આપવાનું હતું, રિપેર થઈ ગયું છે. અને હવે જે કામ છે એ હવે કરવાનું છે. અત્યારે ભાઈ આવે ને એટલે ફટાફટ આપણે ઓફિસ અત્યારે આપણી બંધ છે, આવે ને એટલે પછી આપણે કામ પતાવી દઈએ ફટાફટ. ચાલો કન્ટિન્યુ. હાલો બધાને ગુડ ઇવનિંગ. એ લોક એન્ડ નથી કરતા આપણે. કેટલા વાગે જો દસમાં પંદર મિનિટની વાર છે ને ઓર્ડરમાં જવું છે ને અત્યારે, એટલે બા જે ભેળથી થાકીને આવ્યા છે, હજી બહાર ગયા હતા, ભેળ થાકીને આવ્યા છે ને બહારથી ન થાય ને યાર, કાયદેસર ઉંમરથી કે બાની, એટલે ઉંમર એટલે બિચારા તમે સમજે સમજ્યા બહાર એટલે સમજી ગયા છો તમે. એટલે હવે બા તો થાક્યા છે ને, બાકી ભાઈ હું જમવાનું નહીં બનાવું, એટલે ભાજી આપણે લઈ આવ્યા, ઘરે ભાખરી તૈયાર છે, પછી જઈએ આપણે ઓર્ડર. ચાલો કન્ટિન્યુ. તમે તો ફૂલ તૈયારી કરીએ છીએ ઓર્ડરમાં જવાની. જો છે ને તે દસ અગિયાર વાગ્યા છે અને કે મહેફિલ જમી હતી ઘરે એટલે તો મોડું થઈ ગયું આજે. પોલ યાર ભૂલાઈ ગયો મને આજે. લીધી હતી ખરી પણ ક્યાં મૂકે મને યાદ એટલે યાદ છે પણ એને જવાય એવું છે નહીં, તો બિચારા ભૂતા ક્યાં ખોટા હેરાન કરવા આપણે. તો ઇમરજન્સી ઠાકર લાજ રાખી લીધી, ભગવાનને ચમત્કાર કર્યો એટલે મળી ગઈ. એક બે અને ત્રણ સો માણામાં તો થઈ છે ને આટલી. હલો ફટાફટ આ પોલી લઈને જે સીધા ઓર્ડરમાં. ચાલો કન્ટિન્યુ. ઠાકર કરે ઠેક, કૃષ્ણ સદા સહાય તે. જય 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 દ્વારિકાધીશ. ચાલો અત્યારે વાગ્યા છે રાતે નજર કેટલા વાગ્યા છે? એ કઈ પણ ઓર્ડર પૂરો ફાઇનલી બધું પૂરું કમ્પ્લીટ પૂરું અહીંયા ખલાસ. એક વાગી ગયો અત્યારે. હા જય સીધા કરે કન્ટિન્યુ. ચાલો તો ફાઇનલી આવી ગયા છીએ ઓર્ડર પોતાના ઘરે. હવે થઈ ગયા છે બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશના હર હર મહાદેવ. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. Bye bye. આજનો વ્લોગ કેવો લાગ્યો ને કમેન્ટ તો કરશો નહીં, મજા આવે તો કરજો. Bye bye.